પગના તળિયે અને માથાના નળિયે બે ખસી જાશે. એ શિબલી. તો મિત્રો, ગુજુની મહેફિલ શોમાં આપણો ફરી એકવાર સ્વાગત છે. આજે આપણી પાસે ટોપિક છે કે કીર્તિ પટેલ કરે છે ખજૂરભાઈનો વિરોધ. હા ભાઈ, કીર્તિ પટેલ કરે છે ખજૂરભાઈનો વિરોધ. એમાં ભાઈ એસએમ ઠાકોરે 3-4 કલાક મોર કાલે સ્ટોરી મેલી હતી કે ભાઈ આમાં હું પડવાનો છું. એટલે ભાઈ દિલથી કહું છું, મને એવું લાગ્યું કે ભાઈ એસએમ ઠાકોર કીર્તિ પટેલના કાપા કાઢી નાખશે, પણ જોવા શું મળ્યું ખબર ભાઈ? એ માણસે કીર્તિ પટેલથી એની એ ફાટી રહી, કોઈ ના બોલ્યો.
મારવા વાળા.
તો અહીંયા કીર્તિ પટેલ એમ બોલે છે કે આ ભાઈએ એક ગૌસર આખું લઈ લીધું, તો એ ટાઈમ તમે બધા મને ભગવાન કહેવાવાળા જ્યાં હતા જ્યાં. તો યાર, આપણું કહેવાનું એટલું થાય છે કે એમને એમ તો નહીં બોલતી હોય, કંઈક કારણ તો હશે આની પાછળનું.
મિત્રો, વાત 100% હાસી છે એસએમ ભાઈના કહેવા પ્રમાણે કે કારણ તો હશે ભાઈ, કીર્તિ પટેલ વિરોધ કરે છે. અને કારણ એસએમ એ બી કોક હશે કે તું કીર્તિ પટેલનો ચેમ વિરોધ નથી કરતો, સમજો. ભેગા વિડીયા જોયા અમે બે ચાર બતાવશું. જોઈ લીધું મિત્રો કારણ કે શા કારણે કીર્તિ પટેલ હાસા છે એમ એસએમ ઠાકોર કહે છે. બટ એ બધી વાત જવા જો ભાઈ, એની પર્સનલ મેટર છે, પર્સનલ સાથ સથવારો જેમ આપવો હોય એમ આપે. આપણે નવા ટોપિક ઉપર ઉતરીએ. તો મિત્રો, એના પછી આપણે લાલાભાઈ છે ને મેદાનમાં ઉતરી આયા ખજૂરભાઈના સપોર્ટમાં. જો કે હું બી સપોર્ટ જ કરું છું ખજૂરભાઈને, અને આપણી બી ગુજ્જુ ANSHUDO ઇન્સ્ટા આઈડી ચેક કરજો, ખજૂરભાઈના ફૂલ સપોર્ટ છે. આ લાલાભાઈનો વિડીયો ચેક કરો ભાઈ, મળદનું ફાડ્યું જડી ગયું.
એ મારે ખજૂરભાઈને કહેવાનું કે આવાને તમારે જવાબ ન આપતા, ત્યાં લાલો આહિર કાફી છે, ત્યાં હું જવાબ આપી. હો, તને એટલો બધી શોખ છે ને બધાયને, ધારો કે જે માણસ સારા કામ કરતા હોય એને હરી કરવાનો, ત્યાં આપીશ. તને લાઈવ થવાનો શોખ છે, ત્યાં હું લાઈવ થાય. જો તને ગાયરું દેતા આવડે તો મને ગાયરું દેતા આવડે, એમાં સમજી જાય છે. રૂબરૂ મુલાકાત કરવી હોય તો એ મને કંઈ વાંધો નથી, તારે રૂબરૂ આવવું હોય તો એ મને કંઈ કીર્તિ પટેલ વાંધો નથી. એટલે જે માણસ સારું કામ કરતું હોય એ માણસને સારું કામ કરવા દે, એમાં ભલાઈ છે. તને જે ભાષા વાપરતા આવડે એ મને આવડે.
કે મિત્રો, આપણા લાલા ભાઈએ સમજાયા એ તો સમજી ગયા હશો. હવે આપણે છે ને મિત્રો એક બીજા એવા સપોર્ટરનો વિડીયો બતાવવા માંગુ છું જે તમે જાણો.
માતાજી, હું પારસબા રાઠોડ જામનગરથી. તો આજે ખાસ રીલ્સ ખજૂરભાઈ માટે બનાવવામાં આવે છે કે એક ક્ષત્રિયાણીના મોઢે તો ખજૂરભાઈ બહુ ભાગ્યશાળીઓ એના જ વખાણ થાય. એ છે અમારા ખજૂરભાઈ.
અને ખજૂરભાઈનું કામ બહુ સરસ છે. અત્યારે અમારા વડવા જો કદાચ ઉપર બેઠા બેઠા જોતા હશે ને, તો ખજૂરભાઈ એવું બોલતા હશે કે દુનિયામાં એક એવા છે ખજૂરભાઈ, નીતિનભાઈ, જેનું કામ આ દુનિયામાં બધાય કરતા સરસ છે. એક બ્રાહ્મણના દીકરા થઈ અને ગરીબો માટે આટલું લડવું એ બહુ આસાન વાત નથી.
પરસાબા રાઠોડે આપણને સમજાય એ પ્રમાણે છે ને ભાઈ, બધા ગરીબોનો આપણે સેવા પ્રત્યે ખજૂરભાઈ ગણાય છે. તો મિત્રો, હવે તમારે એક જ કામ કરવાનું છે કે ખજૂરભાઈ ઓપી છે, મતલબ પ્રો પ્લેયર છે આપણા ગુજરાતના, અને આજે કીર્તિ પટેલ છે ને બે ચાર ફોલોવર અને ફેમ મેળવવા માટે ખજૂરભાઈનો વિરોધ કર્યો છે. દાડી લાઈવ આવીને બકે છે, મારી પાસે આ છે, તે છે, ફલણું છે, ઢેકણું છે. ભમરાળી, કોક દાડો તો વતાય તો ખરા કે આર્યું આ પ્રૂફ, આર્યું આ પ્રૂફ. પહેલા પૂછે છે કે મારી પાસે ક્યાંથી ટ્રાન્ઝેક્શન આવે છે, એનો પ્રૂફ છે. પછી કહે છે કે ચોથી ટ્રાન્ઝેક્શન આવે છે. તો પેલા કહે છે ને પછી પૂછે છે. ભમરાળી, એક ઠકણે રાખ તારા કોમ ને ધંધો, સમજી? અને આ વિરોધ કરવા મિલી ગયા, બાકી પેલું શું કહેવાય, પગના તળિયે ને માથેના નળિયે બે ખસી જાશે. એ શિબલી.